નાકોડા જૈન સંઘના પ્રમુખ મદનજી જૈતાવતે જણાવ્યું છે કે આજે ત્રણસો થી વધુ ભક્તો સાથે નાકોડ જૈન સંઘ દ્વારા શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલા સહસ્ત્ર ફેણા પાર્શ્વનાથ ભગવાનની આરતી દર્શન વંદન કરી શ્રી સંઘે જુનાગઢ ખાતેના ગિરનાર તથા પ્રાચીન વંથલી તીર્થની યાત્રાએ નીકળ્યા હતા સંઘના ઘાણે રાવના અગ્રણી દિનેશ કોઠારીએ જણાવ્યું હતું કે આ યાત્રા પ્રવાસ માટે એક મુખ્ય લાભાર્થી અને અઢાર સ લાભાર્થીઓ દ્વારા બધાને દાદાની યાત્રા કરાવવામાં આવશે આજે આ પ્રસંગે સુમનદેવ વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ મારવાડી સમાજના અગ્રણી માંગીલાલજી કલ્પેશ સુરાણા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરની અંદર નાકોડા શ્રી સંઘ દ્વારા એક સરસ મજાની જુનાગઢ એટલે કે ગિરનારજીની યાત્રા કરવાનું આયોજન કર્યું છે આ મુખ્ય આયોજક નાકોડા સંઘના પ્રમુખ એવા મદનજી આપણી સાથે છે આપણે મદનજીને પૂછીએ આ આખો યાત્રા પ્રવાસ કેટલા દિવસનો છે કેવી રીતે જવાના છે કેટલા યાત્રિકો આમાં જોડાયા છે અને આની પાછળનો આપનો હેતુ છે નાકુડા જૈન સંઘ અમારે અહીંયા એક વડોદરાનો નાનો એવો જૈન સંઘ છે જેની અંદર રાજસ્થાનના અમુક એરિયાના લોકો જોડાયેલા છે આવો ઘણા વખતથી એક પ્રયાસ ચાલતો હતો કે અમે ગિરનારની સૌ મળીને યાત્રા કરીએ પણ અત્યાર સુધી એ ફલીભૂત થયો નહોતો પણ અત્યારે જે કમિટી છે તે જે વડીલોના આશીર્વાદ છે એ કમિટીના સહયોગથી બધા લોકોએ પોતપોતાનો સહયોગ આપી આર્થિક રીતે પોતાને મનથી ધનથી તનથી જેવી રીતે બી પોસિબલ છે બધાએ કાર્યો કરીને પછી નાખોડા જૈન સંઘે ગિરનાર અને એવી રીતે બે તીર્થોનું આયોજન કરેલ છે એનામાં સૌએ સૌએ બધાથી બધા જે જે લોકો હોય એ બધાએ પોતાના સ્વદ્રવ્યનો એના પર સદુપયોગ કરીને પુણ્યાનુબંધી પુણ્યનો કર ઉપાર્જન કર્યું છે આ બધા જે લાભાર્થીઓ છે જે જેને બી આમાં સહયોગ આપ્યો છે એ લોકોની ખૂબ ખૂબ અનુમોદના અને ખૂબ ખૂબ અભિવાદન ખૂબ જ કેટલા યાત્રિકો છે એમાં આપણે બસો પચાસ સાહીઠ જન લોકો છે અત્યારે છે બધા બહુ ઉત્સાહથી બધી યાત્રા કરી રહ્યા છે એમાં અમે રાતના મુખ્ય સંગપતિ શ્રી અસ્તિમલજી પૂનમસિંહજી જીવાવત પરિવાર છે ને એ સિવાય બીજા બધા લાભાર્થીઓ છે અઢાર જણા એ બધાએ લાભ લીધેલો છે ને આમ બધી રીતે બધાનો સહયોગ એમાં સામેલ છે બધાના પ્રયાસોથી અથક પ્રયાસોથી આ કામ થઈ રહ્યું છે બોલોજી